વાત મહીસાગરની. મહીસાગરમાં લુણાવાડામાં એક કલાકમાં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. બજાર વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વીરપુર, ખાનપુરમાં પણ મેઘમહેર જોવા મળી. મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં ગઈકાલે રાતે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. શહેરમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. એક કલાકમાં 1.25 ઇંચ વરસાદ પડ્યો. તો વરસાદને પગલે શહેરના પ્રમુખ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ પણ જોવા મળી. માંડવી બજાર, હુસૈની ચોક, હાટડિયા બજાર અને પીપળી બજાર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. બજાર વિસ્તારોમાંથી નદીની જેમ પાણી વહ્યા. પાણીના પ્રવાહને કારણે નાગરિકોની અવરજવર પણ પ્રભાવિત થઈ. જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. વીરપુર તાલુકામાં 18 મિલીમીટર અને ખાનપુરમાં 12 મિલીમીટર વરસાદ થયો. મહીસાગર જિલ્લામાં સૌથી વધુ વરસાદ લુણાવાડામાં નોંધાયો. હવે વાત બોટાદ જિલ્લાની કરીએ. બોટાદ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદના અહેવાલ છે. વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. બરવાડા શહેર સહિત તાલુકાના નાવડા, રોજીદ, કુંડળ, બેલા, ખાંભડા, સાળંગપુર, ટીંબલા, રામપરા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો. આ વરસાદ થતાં માર્ગો પર પાણી વહેતા થયા તો સમગ્ર પંથકનું વાતાવરણ ઠંડુગાર બની જતા લોકોએ ગરમીથી રાહત મેળવી.